બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ યાત્રા આજે છોટાઉદેપુરના બોડેલી ખાતે આવી રહી છે અને આ સભાની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી શ્રી અને જેમને છોટાઉદેપુર જિલ્લામાં એસપી સાહેબ તરીકે સેવાઓ આપી છે એવા અમારા આદરણીય પીસી બરંડા સાહેબ, બીજા આપણા મંત્રી શ્રી અને ગુજરાત રાજ્યની રચના થઈ ત્યાર પછી ચારથી પાંચ જેટલા મંત્રીઓ પ્રથમવાર જ્યારે આ મળ્યા છે ત્યારે આપણા ગૌરવ એવા ગુજરાત સરકારના બીજા મંત્રી આદરણીય રમેશભાઈ કટારા સાહેબ. ખૂબ લાંબા અહીંયાથી ભાષણો થવાના છે સાથીઓ, હું ટૂંકમાં મારું પ્રવચન પૂર્ણ કરીશ. છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, પૂર્વ લોકસભાના સભ્ય આદરણીય રામસિંહભાઈ રાઠવા સાહેબ, પૂર્વ આદિવાસીઓ માટે અંગ્રેજો સામે લડત લડવા આજથી દોઢસો બસો વર્ષનો જે ઇતિહાસ અને એ ઇતિહાસમાં અનેકો અનેક આદિવાસીના જે નેતાઓ છે તે વખતના આદિવાસીઓના આગેવાનો જે અંગ્રેજો સામે લડાઈ લડી, જળ, જમીન અને જંગલ અને આપણા અધિકારોની વાત આજથી દોઢસો બસો વર્ષ પહેલા મૂકેલી અને એ વાતને આજની નવા જમાનામાં આપણી વચ્ચે આટલા વર્ષો પછી આપણી સામે લાવવા માટે કોઈ તેમને જાણતું નહોતું અને એમની ઓળખ આપણી વચ્ચે આજે આટલા વર્ષો પછી પણ જેમને મૂકવાનો પ્રયાસ કર્યો છે, જેમના નામે આદિવાસીની યોજનાઓ બનાવી અને આ કામો આજે થઈ રહ્યા છે. આજે મારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને યાદ કરવા છે. આજે એમને ખૂબ ખૂબ મારે અભિનંદન આપવા છે અને એમને આવા ભગવાન બિરસા મુંડા જેવા કે જેમને પચીસ વર્ષ જે આદિવાસીઓના અધિકાર માટે લડત આપી અને પચીસ વર્ષની ઉંમરે અંગ્રેજોની જેલમાં જેમનું મૃત્યુ થયું અને એક છાપ છોડી, એ વાત ઘણા ઓછા લોકોને જાણકારી હતી અને સમગ્ર દેશ દુનિયામાં આ વાત પહોંચાડવાનું કામ કર્યું છે. અને આજે યાત્રા આપણી વચ્ચે આવી છે. ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાનથી સાથીઓ, ભવિષ્યની વાત કરું તો છોટાઉદેપુર જિલ્લો અને ગુજરાતની પૂર્વ પટ્ટીના ચૌદ થી પંદર જિલ્લાઓમાં આવનારા દિવસોની અંદર આ અભિયાન થકી આદિવાસીઓના જે પડતર પ્રશ્નો છે, એનું શિક્ષણના પ્રશ્નો હોય, આરોગ્યના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય, એના માટે સિંચાઈના પ્રશ્નો હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય, એવી અનેકો અનેક યોજનાઓ આવનારા વર્ષોમાં આપણી વચ્ચે શરૂ થવાની અને એનો છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના ઊંડાણમાં પડેલા મારા આદિવાસી ગામોનો, ફળિયાઓનો એ સુંદર રીતે વિકાસ થવાનો અને દેશ અને ગુજરાતની મુખ્યધારામાં આદિવાસી યુવાન યુવતીઓને આદિવાસી સમાજના લોકો સમાનભેર માનભેર ઊભા રહી શકે તે માટેની તક પૂરી પાડવા માટે આજે આપણી વચ્ચે બંને મંત્રીશ્રીઓ અને ગુજરાત સરકાર અહીંયા ઉપસ્થિત થઈ એમ કહું તો ખોટું નહીં. એટલે બહુ લાંબી વાત નહીં કરતા મંચસ્થ સૌ મહાનુભાવોના અને અમારા બંને મંત્રીશ્રીઓનો આભાર માની માની વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.